નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીઈની પરીક્ષાની મોકૂફ તારીખ રાખવામાં આવેલી હતી તેમની નવી તારીખ જાહેર કરવામાં આવેલી છે, જેમાં જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક કેડરની ગ્રુપ એની પરીક્ષાની તારીખ ચૂંટણીના લીધે મોકૂફ રાખવામાં આવી હતી. એમની તારીખની જે ન્યૂ તારીખ એટલે કે નવી એક્ઝામ ડેટ જાહેર કરી દેવામાં આવેલી છે. આજના વીડિયો આ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે એક્ઝામ લેવામાં આવવાની છે તેમની સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, જે GSSSB ની જે સીસીઈની એક્ઝામ ડેટની જાહેરાતની વાત કરવામાં આવે તો પરીક્ષા મુલતવી રાખવામાં આવી હતી, જે લોકસભાની ચૂંટણીના કારણે વીસ એપ્રિલ, એકવીસ એપ્રિલ, સત્યાવીસ એપ્રિલ અને અઠ્યાવીસ એપ્રિલ તેમજ ચાર અને પાંચ મેના રોજ જે યોજાનારી પરીક્ષા મુલતવી રાખવામાં આવી હતી તેમની હવે નવી તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. જે મુલતવી રાખવામાં આવેલી પરીક્ષા હવે અગિયાર મે, તેર મે, ચૌદ મે, સોળ મે, સત્તર મે, વીસ મે અને આમ ચાર રાઉન્ડમાં આપની એક્ઝામ યોજાવાની છે. તેમજ જે GSSSB નવા કોલ લેટર જે ઉમેદવારોએ ડાઉનલોડ કરવા હોય તે આઠ મે બે હજાર ચોવીસના રોજથી ડાઉનલોડ કરી શકશે. તે GSSSB ની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમની ઉપરથી ડાઉનલોડ કરી શકશે. તેમજ વાત કરીએ પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફારની, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની પદો માટે જે સીસીઈની બે હજાર ચોવીસમાં પરીક્ષા કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, હસમુખ પટેલે જે ટ્વિટરના માધ્યમથી જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીઈની પરીક્ષાની મોકૂફ તારીખ રાખવામાં આવેલી હતી તેમની નવી તારીખની પણ જે ટ્વિટરના માધ્યમથી આપને બધાને તારીખની નવી જાહેરાત કરી દેવામાં આવેલી છે, જે આપની ડિસ્પ્લે સામે દેખાય છે, જે હસમુખ પટેલ દ્વારા જે ટ્વિટરના માધ્યમથી આપને નવું અપડેટ જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, બસ આ જ હતી જે GSSSB ની જે સીસીઈની એક્ઝામ બે હજાર ચોવીસ અંતર્ગત જે લેવામાં આવવાની હતી તેમની મોકૂફ તારીખ રાખવામાં આવેલી હતી. ચૂંટણીના માધ્યમથી જે બે હજાર ચોવીસના ઇલેક્શનના કારણે તેમની નવી તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે. તેમજ અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર તેમજ વીસ મેના રોજ લેવાની છે આપની એક્ઝામ. આમ ચાર રાઉન્ડમાં આપની એક્ઝામ લેવામાં આવશે.